નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કંડકટર પરીક્ષા બે હજાર વીસ અંતર્ગત ગુજરાતી વ્યાકરણમાં આપણે શબ્દ સમૂહ માટેના એક શબ્દો બીજા સો જોઈશું, જે પાર્ટ નંબર ટુ છે. પાર્ટ નંબર વન જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા શબ્દ સમૂહ માટેના એક શબ્દનો પાર્ટ નંબર ટુ. એકસો ઓગણીસ, વૃક્ષોની હારમાળા તો વનરાજી. રૂચે નહીં એવું અરુચિકર. શરીરની રચનાનું વિજ્ઞાન શરીરશાસ્ત્ર. શબને બાળવાની ક્રિયા અંત્યક્રિયા. મળી ન શકે તેવું અલભ્ય. હવામાં ઉડતા ધૂળનો ગોટો ડમરી. બાણ મારવામાં નિપુણ બાણવડી. કાગળનો વેપારી કાગદી. કાગળનો વેપારી કાગદી. આગળ એકસો સત્યાવીસ, રૂને પીંજવાનું કામ કરનાર પિંજારો. દોરડા પર ચાલવાનો ખેલ કરનાર બજાણિયો. બધા હક સાથે અઘાટ. જેને કોઈ ઉપમા આપી ન શકાય તેવું અનુપમ. જેને સમજવાનું મુશ્કેલ હોય તેવું દુર્બોધ. ઘર લીપવા માટે તૈયાર કરાતું છાણ માટીનું મિશ્રણ ગાર. ઓકળીઓની ઊભી હાર ઓરપો. વનનો છેવાડાનો ભાગ વનાંચલ. સમાન જ્ઞાતિની વ્યક્તિ જ્ઞાતિજન. દેવને ચડાવ્યા પછી ઉતારી લેવાયેલા ફૂલો નિર્માળ. પ્રયાસ વિનાનું અનાયાસ. એકસો અડત્રીસ, કોઈને ચાલ્યા જવું કહેવું તે જાકારો. ધર્મમાં નિષ્ઠા ધરાવનાર ધર્મનિષ્ઠ. યુદ્ધમાં સ્થિર રહેનાર યુધિષ્ઠિર. એકસો એકતાલીસ, ગુરુ પાસેથી ખાસ કોઈ મંત્ર મેળવવો તે મંત્ર દીક્ષા. લોખંડ જેવું મજબૂત લોખંડી. ઘડતર કરનાર ઘડવૈયો. નાની કડીઓ વાળી સાંકળ સાંકળી. જૈન મંદિર દેરાસર. એક હથ્થું અધિકાર ઇજારો. ઘણા લોકોનો ભોગ લે તેવો ચેપી રોગ મરકી. એક જ ગુરુના શિષ્યો ગુરુભાઈ. વૃક્ષોથી છવાયેલું વૃક્ષાદિત. ગાયોના ધણમાં રખાતો આખલો ધણખૂંટ. મૃત્યુ જેવી ભયાનક રાત્રિ યમરાત્રિ. રત્ન જેવી વીંટી મણિમુદ્રા. રોગની ઓળખ નિદાન. દરરોજ સમાચાર આપતું પત્ર દૈનિક પત્ર. છાપરાના નળિયા સંચનાર ચારો. ભયથી મુક્ત વન વિસ્તાર અભયારણ્ય. હૃદયનો કોમળ ભાગ મર્મ ભાગ. અથડાવાથી તૂટી જાય તેવું બરડ. ઘેર ઘેર ફરીને ભિક્ષા માગવી તે માધુકરી.
બે પ્રાણીઓ વચ્ચેનું યુદ્ધ સાઠમરી. કાપડનો વેપારી દોશી. ઘરના જેવા ગાઢ સંબંધ ઘરોબો. સદાયે હરિયાળો રહેતો પ્રદેશ કચ્છ. રાજ્યની ખટપટમાં રહેનાર મુત્સદી. જેનું એક પણ સંતાન મરી ન ગયું હોય તે સ્ત્રી અખોવન. સાઠ વર્ષે ઉજવાતો ઉત્સવ ષષ્ઠીપૂર્તિ. જંગલમાં લાગતો અગ્નિ દાવાનળ. રણમાં આવેલો હરિયાળો ભાગ રણદ્વીપ. સમુદ્ર પરથી જતો માર્ગ તરી. જમીન ઉપરનો માર્ગ ખુશ્કી. જમીનમાં ગયેલો દરિયાનો ફાટો અખાત. એકસો તોતેર. કંકણ જેવો ગોળીકાર વલય. સરખી ઉંમરની વ્યક્તિ સમવયસ્ક. વગર પગારે સેવા આપનાર માનાર્હ. અગાઉના પતિનું બાળક આગળિયાત. પ્રત્યક્ષ દર્શન થાય તે સાક્ષાત્કાર. સત્યને ટકાવી રાખનાર દેવી ઋતુવરા. એકસો ઇઠ્યોતેર. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ વિધુર. જેનો પતિ મૃત્યુ પામ્યો હોય તેવી સ્ત્રી વિધવા. બ્રહ્મમાં લીન રહેનાર ઋષિ બ્રહ્મર્ષિ. અધિકારી આગળ રજૂ કરાતી હકીકત કેફિયત. જેનું મુખ અંદર તરફ વળેલું હોય તેવું અંતર્મુખી અંતર્મુખી. નવા વર્ષની ઉજવણી જાયણી. જેની આની આરપાર જેની આરપાર જોઈ શકાય તેવું પારદર્શક. જેનું તળિયું ન હોય તેવું અતળ. સભ્યતા બતાવવા કરાતો વર્તાવ શિષ્ટાચાર. કદી પોતાનો પોતાના સ્થાનથી ચળે નહીં એવા અવિચળ. સહન ન કરી શકાય તેવું અસહ્ય. એકસો પંચાણું. યુદ્ધ કરવાની ઈચ્છાવાળો યુયુત્સુ. બોલવા માટે પાડવામાં આવતી બૂમ હાકલ. મોક્ષ મેળવવાની તીવ્ર ઈચ્છા ધરાવનાર મુમુક્ષુ. નદી કાંઠાની રેતાળ જમીન ભાઠોળ. દાન આપનાર દાતા. છાતી ફરતે વીંટાળેલું વસ્ત્ર ઉત્તરીય. કલળ જેવું સુંદર મુખ મુખારવિંદ. શબને ઓઢાડવાનું કપડું કફન. મેળવવા માટે મુશ્કેલ હોય તેવું દુર્લભ. ભેંસોનું ટોળું ખાડું. સવારનો નાસ્તો શિરામણ. બપોરનું ભોજન રોંઢો. સાંજનું ભોજન તો વાળું. એક સાથે જમવા માટે બેસતા વ્યક્તિઓનો સમૂહ પંગત. આજીવન કેદની સજા જનમટીપ. સૂર્યની આસપાસ ફરતા ગ્રહોનો સમૂહ સૂર્યમંડળ. દ્રઢ થઈ ગયેલા ખોટા ખ્યાલો પૂર્વગ્રહો. રચના કરનાર રચયિતા. ભોજન પછી ડાબા પડખે સૂવું તે વામકૃષિ.
વખાણવા યોગ્ય પ્રશંસનીય. બે જણા વચ્ચે ખેલાતું યુદ્ધ દ્વંદ્વ યુદ્ધ. કોઈ પણ પદાર્થને છૂટા પાડવું તે પૃથ્થકરણ. જન્મ મરણના ચક્કરમાંથી મુક્તિ મોક્ષ. અંગૂઠા પાસેની પહેલી આંગળી તર્જની. દરિયાના ખડકો પર બાંધવામાં આવતો મિનારો દીવાદાંડી. એકબીજામાં મળી ગયેલો ઓતપ્રોત. આવક જાવકનો અંદાજ આપતો પત્ર અંદાજપત્ર. મીઠું પકવવાની ક્યારી અગર. ત્યજી દેવા યોગ્ય ત્યાજ્ય. અંતરને જાણનાર અંતર્યામી. જળમાં રહેનાર નાગ જળશેષી. નદીની પહોળાઈનો વિસ્તાર પટ. વાળની લટ ઝુલ્ફ. ગાયની હત્યા કરનારું ગોઝારું. માથાના વાળ શિરકેશ. કવિઓનો સમૂહ કવિવૃંદ. ચોવીસ ઇંચ જેટલું માપ તો ગજ. સિપાઈ કે જેલર માટે રહેવા માટેની ઓરડીઓ બરાક. તો મિત્રો, આ હતા આપણા આજના શબ્દ સમૂહ માટેના એક શબ્દ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.